હલો એ ગામવાળા બધા બહાર નીકળો અને હપ્તા લાવો. હાલો, અને નકર ગામ ખાલી કરી ગયો.
આ ગબ્બર પાછો આવી ગયો પૈસા ઉઘરાવા. એકર તો કમાણીમાં કાંઈ નથી ને.
એટલે આખા ગામમાં ડોશી જ છે, બીજું કોઈ દેખાતું કેમ નથી? લાગે છે ગામવાળા બધા વૈયા ગયા આપડથી બીન. બહાર નીકળો બધાય, નકર બંદૂકે દેવા જોશે બધાયને ભડાકે.
ગોગલી બહાર નીકળતો, ઓલો ડાકુ આવ્યો પાછો. થોડાક દિન થોડાક દી ધોઈડાવો માગવા. કાંઈ કામ ધંધો હે કે નહીં?
તમારું કામ જ છે આ તમને બધાને લૂંટવાનું. લાવ હાલ પૈસા લાય, હપ્તા ભાઈ ઓલા મહિનાના બાકી છે. પૈસા લાવો એ, તમારું ભાષણ કરવા નથી આવ્યા અહીંયા.
એ ટકલા, સાનો મનો રે. આ તારા ગબ્બરિયાની જો આંખું બહાર નીકળી ગઈ, જો જો હમણાં હાવ બહાર નીકળી જશે.
તું ગબ્બરિયો કોને કે તું કારું ને? આ બંદૂક છે ને ખોટી નથી હો, આખી ભરેલી જ છે. હમણાં ભડાકે દઈશ ને તો તારા પીસા ખરી જવા.
ગબ્બરભાઈ, ઓર્ડર આપો, હમણાં એનું મર્ડર કરી નાખું. ખાલી એક જ મિનિટ, વારે નહીં લાગે હો.
એ પાઘડી વાળા, તું તો સાનો મનો જ રહેજે હો. ઘરમાં મારી પાસે સરી પડી જ છે, બટેટા મોળે મોળે નાખીશ, પછી કહેતો નહીં.
ગબ્બરિયો ગબ્બરિયો કરી માં, ગબ્બર કાકા બોલ, ગબ્બર કાકા.
હાય ચિંટુ, ઘરમાં ઓલી સરી પડી લેતા તો હાલ તો આ ગબ્બરિયાના આજ મર્ડર કરી નાખું છું. કે દુનો આવે છે ને, ધ્યાનમાં જ છે ગબ્બર.
હે ગબ્બર કાકા, આ તમારા ડોળા કેમ એટલા બધા બહાર નીકળી ગયા?
મને એવું લાગે હમણાં હેઠા પડી જશે.
એક હારા ડોક્ટર ને બતાડો અને ડોળા અંદર નાખો. ગબ્બર કાકા, આ લૂંટફૂટ બંધ કરો.
ઓય છોકરા, તું ઉયો જા, તને ખબર છે હું ગબ્બર છું, ગબ્બર. હા, આખા ગામને છે ને હું નીકળું ને આખા ગામમાં તો છોકરા રોતા બંધ થઈ જાય.
એ ગબ્બર કાકા, મારી પાસે સરી છે હો. ગબ્બર ગબ્બર કરીમાં હમણાં લબ્બર જેવો કરી નાખીશ, ધ્યાન રાખજે. ક્યાં સુધી કઈ કહેતો નથી, ક્યાં સુધી હું ચિંટુ ભલાઈ રહ્યો, નામ મારું નાનું છે પણ કામ મોટું છે. મર્ડર કરી નાખું ઘડીક વારમાં.
બરાબર છે ચિંટુ, હાચી વાત છે.
હાશી વાતની હવા નહીં થામા, બંદૂક છે ને હગી નહીં થાય, ધ્યાન રાખજે, પૈસા કરી જવા. તને કીધું તો હશે એકવાર, જે હોય પૈસા આપી ગયો. હાલો, જે આખા દિવસનું ધન કમાણેલું છે બધું આપી ગયો.
ધન ભેગું કર્યું આપી ગયો. હું તમારે હાટું ભેગું કર્યું ભાડે આવ્યા તી.
હે ગબ્બરભાઈ, ભાગવું કે શું કરવું? આ ખોટો ટાઈમ પાસ થાય છે હો, આપણો સમય બરબાદ થાય છે. હાલો ભાગો, અહીંયા બધા લુખ્ખા ભેગા થયા લાગે. ગામમાં હું લઈ લેવું, ધંધો બંધ કરાવશે એવું લાગે છે.
નીકળો નીકળો, હાલો પોસા પગે નીકળો. કોઈ દી હવે આ ગામમાં નહીં ગળે ગબ્બરિયો. લબ્બર જેવો ન કરી દો તો કાંઈ નહીં ને.
એ તો આ ગોગડીના પ્રતાપથી બીન ભાગી ગયા ચિંટુ.
દસ ફૂટ તો આગી ઊભી હતી બીકની મારી.
એ તો તમે બધા આવી ગયા, નકર હું એકલી કાફી હતી. ગબ્બરને તો લબ્બર જેવો કરી દેવાનો હતો આજ.
હવે ગબ્બર નો આવે કોઈ દી આ ગામમાં.